જય માતાજી, જય સિયારામ, જય દ્વારકાધીશ. તો ફરી પાછા નવા વ્લોગમાં આપણે આવી ગયા છીએ અને આજે આપણે જવાનું છે ઠેઠ ગીરમાં, દુધાળા ગીર ગામ છે. અને આજે અમારા મિત્ર છે સંજયભાઈ, એમના પિતાજીની શ્રદ્ધાંજલિ નિમિત્તે આજના ભજન છે, તો આજે ત્યાં જવાનું છે. અને જો સમય અત્યારે અઢી વાગ્યા જેવો થાય છે અને હવે આપણે નીકળીએ. મહારાજ આવે, ગાડી કાઢે એટલે આપણે નીકળીએ. અને વ્લોગમાં બન્યા રહેજો. અને પીપળીનો વ્લોગ તમે ખૂબ બધાએ સપોર્ટ કર્યો, એવી જ રીતે આ ચેનલમાં બધા વિડીયોને સપોર્ટ કરતા રહેજો. એટલે શું છે,
પૈસા હી પૈસા હોગા.
ધીમે ધીમે બધું ચાલુ રહે એમ. તો બધા મિત્રો બન્યા રહેજો વ્લોગમાં. તો ફરી પાછા નવા એક વ્લોગ આપણે લઈને આવી ગયા છીએ અને આવા નવા વ્લોગ તમને મળ્યા રહે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો હાલો આપણે જઈએ પ્રોગ્રામમાં. હાલો તો હવે ગાડી આપણી આવી ગઈ છે. તો જો સાફ થાય છે ગાડી, આપણે મહારાજ આવી ગયા છે. હાલો તો વ્લોગમાં બન્યા રહેજો, આગળની આખી જર્ની બતાવી. હાલો તો નીકળીએ પ્રોગ્રામમાં. હા હા હા, કેટલાક જવું છે ભાઈ? હાલો બે જાઓ. હાલો અઢીસો રૂપિયા એકના. હા અઢીસો અઢીસો એસીમાં લઈ જવાના તમને. તો અહીંયાથી આપણે રુદ્રને ને ઉસ્તાદ છે અમારા ગિરિબાપુ, એ બેને લઈ લઈ અને નરો આપણો ઊભો છે બસ સ્ટેન્ડે, ચિત્રા બસ સ્ટેન્ડે. તો હાલો આ લોકોને બેહાડીને પછી ત્યાં જઈને પછી નીકળીએ આપણે આગળ. જો આપણે તિલક નગરનો નરેશ ઊભો છે અહીંયા,
અચ્છા.
તો એને લઈ લઈએ આપણે. તો આપણે પહોંચ્યા છીએ રાજપરા ખોડિયાર. એટલે ખોડિયારમાંના દર્શન જો તમે અહીંથી કરી લ્યો, અહીંથી થોડુંક અંદર છે, તો અહીંથી દર્શન કરી લ્યો. અને કોમેન્ટમાં બધા જય માં ખોડિયાર લખી નાખજો. જો આ મેઇન ગેટ છે રાજપરા ખોડિયાર, ખોડિયાર માતાજીનું સ્થાન છે. તો બધા કોમેન્ટમાં લખી નાખજો જય માં ખોડિયાર. આપણે થોડાક આગળ નીકળ્યા અને સિહોર પહોંચ્યા એટલે જો ટ્રાફિક જામ થઈ ગયું છે અહીંયા રોડના કારણે. જો ટ્રાફિક જામ થઈ ગયું છે, રોડ બને છે આગળ એટલે એક પટ્ટી ચાલુ છે અને એક બંધ છે. તો હવે ટ્રાફિકમાં બેઠા છીએ, ક્યારે ખુલે તો પછી નીકળીએ ધીમે ધીમે.
અહીંથી જવા દો.
અહીંથી પછી
હા, પછી પેલો ને બીજો ત્રીજા ખાંચે.
નીકળી જશે.
હા, અહીંથી ગામમાં થઈને જવા દો.
તો આપણા જાણીતા મિત્રો હતા, એક બે મળી ગયા હતા, તો એને કીધું કે ભાઈ થોડુંક શોર્ટકટ અહીંથી લઈ લ્યો, નીકળા હે ત્યાં જ તે આ એક થોડોક ખટરો એક આડો પડી ગયો છે. તો હવે જો સિહોરની બજારોમાં થઈને નીકળીએ છીએ. પહેલો બીજો ને ત્રીજા ખાંચામાં કીધું છે. જો તો આપણા ચાહક મિત્રો હતા એને થોડોક રસ્તો સીંધ્યો છે, તો બધા એનો ખૂબ ખૂબ આભાર. ચેનલને લાઈક કરતા જજો પાછા. તો મિત્રો આપણે પહોંચ્યા છીએ સોનગઢ નજીક અને જો અહીંયા ડીઝલ નખાઈ દઈ ડીઝલ પંપે થોડુંક ડીઝલ. અને નજારો જો આજનો મસ્તનું વાતાવરણ એક નંબર છે આજે. બહુ વરસાદ જેવું વાતાવરણ છે, તડકો છે અને બધું ભેગું છે. વાતાવરણ આજે એક નંબર છે, એમાં કાંઈ ઘટે એવું નથી. ચાલો હવે ત્યાં જઈ અને ડીઝલ નખાઈ દઈ. અને જો આપણા બે ઉસ્તાદોને પાણી ભરવા મોકલ્યા છે, પાણી ભરે છે જુઓ. તો પાણી ભરીને આવે અને ડીઝલ નખાઈ જાય એટલે આપણે નીકળીએ. તો આપણે હવે ઢસા પોગી ગયા છીએ અને હવે થોડોક નાનો એવો હોટ લઈ લઈએ ચા પાણીનો. તો બધાને ચા પાણી પાઈ દઈએ અને થોડી વાર ઊભા રહી પછી નીકળીએ. હાલો તો ચા પાણી પી લીધા છે અને હવે આપણે નીકળીએ આગળ. આપણે પોગી ગયા છીએ અમરેલી અને અમરેલી સંત મૂળદાસજીનું ગામ, મહાત્મા મૂળદાસજી, અને જેની આપણે કટારી ગાઈ છીએ કાયમ, એ અમરેલીમાં પોગી ગયા છીએ. અને આપણા બેનજાવાળા આવે છે, જો અહીંથી બેનજાવાળા ભાઈ આવે છે. હાલો તો એમને લઈને પાછા હવે નીકળીએ. જો અમરેલીમાં આપણે ઊભા છીએ. હાલો તો એ બે જાય પછી આગળ નીકળીએ આપણે. તો રસ્તામાં એક પાછો નાનો એવો બ્રેક લઈ લીધો છે અને અહીંયા થોડોક અમારે રસ્તામાં શું છે, બધા લોકો થાકી ગયા હતા, પગ હળવા કરવા ઊભા રહ્યા છે. અને નજારો રસ્તો જોવો તમે એકવાર, એક નંબર. અને આમ જો હરિયાળી હરિયાળી.
હાલો તો હવે જઈ ધીમે ધીમે નીકળીએ. હજી અહીંથી આપણે લગભગ અંદાજે સોની આજુબાજુ હજી કિલોમીટર આપણે જવાનું છે. હાલો જઈ. તો આપણે માણેકવાડા વટી ગયા છીએ અને હવે ગીરમાં એન્ટ્રી થઈ ગઈ છે આપણી. અને માણેકવાડાથી એક રસ્તો જાય છે જુનાગઢ અને આપણે વિસાવદર બાજુ નીકળ્યા છીએ. અને જો ગીરમાં એન્ટ્રી થઈ ગઈ છે આપણી. હવે રસ્તામાં ક્યાંય જો સિંહ દેખાય તો તમને દેખાડશું. અમને દેખાતા નથી પણ આ તો કહું છું તમને, કોઈ દી દેખાણા નથી, આ તો ભાગ્ય કારક વળે દેખાઈ જાય છે. અને આપણે જવાનું છે એ જંગલ જ છે દુધાળા ગીર. એટલે જો રસ્તામાં આજે કાંઈક દર્શન થાય તો તમને કરાવશું. અને રસ્તો જોઈ લો, ખાલી ખમ, અમારી સિવાય કોઈ નહીં. જોઈ લ્યો, કોઈ કરતા કોઈ નહીં. શું કે નરેશ, સાચું ને? સારું હાલો તો નરેશ બેઠો છે આવ છેલ્લી સીટે, એટલે થોડુંક એનો અવાજ તમને નહીં આવતો હોય. અમને તો આવે છે પણ તમને નહીં આવતો હોય. હાલો તો પછી હવે મળીએ આગળ. તો મિત્રો આપણે પોગી ગયા છીએ નાગબાઈ માનું મોણિયા. એટલે હવે જો મંદિરે તો જવાનો આપણે અત્યારે થોડોક ટાઈમ નથી, પણ ધજાના દર્શન કરી લ્યો. જય નાગબાઈ માં. કોમેન્ટમાં જય નાગબાઈ માં લખી નાખજો. મિત્રો અમે જાતા હતા આમ જોઈ લ્યો, રસ્તામાં જોરદાર બાંધણ થઈ ગઈ. જોઈ લ્યો, મારા મારી. અરે બાધોમાં લ્યા, જવા દ્યો. હાલો મોરે મોરો આપી દીધો. હાલો બહુ ડખો જોરદાર હતો પણ મેં પતાવી દીધો છે, વાંધો નહીં. હવે પતી ગયો, હવે વાંધો નહીં, આપણે છૂટા પાડી દીધા એને. હાલો તો જઈએ આગળ.
સરસ્વતી માનું સમરણ કરી લ્યો ભાઈ, સમરુ દેવ સુધારા એ જઈ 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 સમરી લ્યો પીર એ પીર પથમરો દાતા.
એ આશા જૂઠી રે બંધાણી, મોતીડા નહીં રે હો મળે. હંસલાલો ને એ હવે મોતીડા નહીં તો રે મળે. હંસલાલો ને એ હવે મોતીડા નહીં તો રે, હંસલા લાલો ને એ હવે મોતીડા નહીં તો રે. મળ્યો માનવ જન્મ અવતાર, ભવજલ તરવાને. આ મારા દીપકભાઈની ફરમાઈશ છે. એ ભજન હજી કાઢી રહ્યો છું કે આ બેહી એટલે આ ભજન લઈ તા એ ફરમાઈશ થઈ ગયા. જુઓ,
ઘોડિયા મૂકતો ને એટલે રોશન થાય.
એ મળ્યો માનવ જન્મ અવતાર, ભવજલ તરવા. તમે ભાવેથી ભજી લ્યો રે ભગવાન, ભવજલ તરવા. જન્મ ગુમાયો રે અંધલાયો, ફોકટ ખાયા. જન્મ ગુમાયો રે અંધલા, જન્મ ગુમાયો, જન્મ ગુમાયો રે અંધલા, જન્મ ગુમાયો અંધલા, જન્મ ગુમાયો. જાણે વિરાજ મારખા, તમે છો હજુ એ યહી.
અમને ફાગી એવો ભાસ, અમને ફાગી એવો ભાસ, અમારા ગયા પછી, અમારા ગયા પછી, અમારા ગયા પછી.
તો હવે જો પ્રોગ્રામ પૂરો કરીને અમે અને દીપકભાઈ બેઠા છીએ નાસ્તો કરવા. નાસ્તો મંગાવ્યો છે પફ,
આવે છે.
હજી ગાંઠિયા બને છે. જો ગાંઠિયાનો ઓર્ડર આપ્યો, થોડીક રાહ જોઈએ, હજી ગાંઠિયા બને છે, ગાંઠિયા આવે પછી ગાંઠિયા બતાવી. હવે ગાંઠિયા જોવો, ઓલપાથી મહારાજ લાવે છે ગાંઠિયા, એને એના કાઢી લીધા છે, હવે અમને વધેલો માલ આપે છે. જો આવા દો ગાંઠિયા, આવા દો હવે.
આ દાંડિયા લઈ લે ભાઈ.
તો આપણે હવે નાસ્તો કરી લીધો છે અને હવે જો વાગ્યા છે પોણા છ, જોઈ લો પોણા છ જેવું થયું છે ને મેંદરડાની બજારમાં જો અમે ઊભા છીએ. તો હવે હાલો નીકળીએ હવે ઘર બાજુ. અને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરતા જાજો અને અવનવા બ્લોગ જોતા જાજો. ખૂબ શેર કરજો, ખૂબ લાઇક કરજો. તો ફરી પાછા નવા બ્લોગ સાથે મળશું. જય દ્વારકાધીશ.